નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami news channel. આ એપિસોડમાં આપણે વાત કરીશું, અંતે ગુજરાત પોલીસ જાગી ખરી. છેલ્લા ઘણા મહિનાઓથી ગુજરાતમાં જાણે ગુંડાઓનો રાજ હોય એ રીતથી ઠેર ઠેર તોફાની તત્વોએ આતંક મચાવ્યો હતો. અમદાવાદ, સુરત, બરોડા, રાજકોટ કે ભાવનગર જેવા મોટા શહેરો હોય કે તાલુકા મથકો હોય કે ગામડાઓ હોય, સાહેબ, ગુંડાઓએ રીતસર જાણે શહેર કે ગામ કે તાલુકાને બાનમાં લીધું હોય એ રીતથી વર્તન કરતા હતા અને લોકો એનાથી ખૂબ પરેશાન હતા. પોલીસ ઉપરથી લોકોનો ભરોસો ઉઠી ગયો હતો અને છેલ્લા બે ત્રણ દિવસથી અમદાવાદના અમરાઈવાડી વિસ્તાર અને વસ્ત્રાલ વિસ્તારમાં ગુંડાઓએ જે આતંક મચાવ્યો તેને પકડી પકડીને પોલીસે જાહેરમાં સરભરા કરી, એનાથી લોકોમાં પણ એક ખુશીની લહેર છવાઈ ગઈ અને પોલીસ ઉપરનો જે ભરોસો હતો એ વધ્યો. સાહેબ, જે તૂટતો જતો હતો એ અટક્યો. પોલીસે બહુ સરસ કામ કર્યું, અમદાવાદ પોલીસ કમિશનરની એની આખી ટીમે. અને પછી પછીની ઘટના બહુ સરસ છે. રાજ્યના જે ડીજીપી જે છે વિકાસ સહાય, બહુ એમનું મોટું નામ છે અને એમની કારકિર્દી બહુ સારી રહી છે, ઉત્તમ કારકિર્દી એમની રહી છે. અને એમણે એક ફરમાન કર્યું બધા જ પોલીસ સ્ટેશનને કે સો કલાકની અંદર, એટલે કે ચાર દિવસની અંદર તમે મને તમારા વિસ્તારમાં જે ગુંડાઓ હોય છે અને કોઈ પણ પ્રકારની ગુંડાગીરી કરતા હોય, પછી ખંડણી ઉઘરાવતા હોય તો ભલે, શારીરિક ઈજાઓ કરતા હોય તો ભલે, ધાક ધમકી આપતા હોય તો ભલે, કે કોઈ પણ પ્રકારના હોય, એની યાદી તૈયાર કરો અને પછી એના પર કડકમાં કડક પગલાં લેવામાં આવશે. એટલે બધા જ પોલીસ સ્ટેશનના જે ઓફિસરો છે આખા ગુજરાતના સાહેબ અત્યારે ધંધે લાગી ગયા છે. આમ તો પોલીસને ખબર જ હોય છે કે કોણ ગુંડાઓ છે અને કોણ નથી એમ, પરંતુ પોલીસ અત્યાર સુધી ગુંડાઓ સામે કાર્યવાહી કરતી નહોતી અને ગુંડાઓમાં પોલીસનો જરાય ડર નથી, આજેય નથી. આ એક બે ઘટના અમદાવાદની બની તો અમદાવાદમાં છે, પણ અમદાવાદ પૂરતી આ સમસ્યા માત્ર અમદાવાદની નથી સાહેબ, ગુજરાત રાજ્યના ગામડા ગામડાની એક સમસ્યા છે. અને આખા ગુજરાતની પોલીસ છે એને જો સ્વતંત્રતા આપીને કોઈપણ જાતના પ્રેશર વગર તમે કામ કરવા દો તો કોઈ ગુંડાઓની દેન નથી કે એ ગુંડાગીરી કરી શકે. અમદાવાદમાં હમણાં જે બન્યું એનો જીવતો જાગતો દાખલો છે. પોલીસ ઉપર લોકોનો ભરોસો વધ્યો એનાથી. અને ગુંડાઓને એવું હોય છે કે તમે પોલીસ સ્ટેશનમાં ગમે તેટલી એની સર્વિસ કરો, એનાથી એને ફેર પડતો નથી, પણ જાહેરમાં જે એની ઉઠક બેઠક હોય છે, જ્યાં એની સ્થળ હોય છે, જ્યાં એનો જ્યાં ધાક જમાવતો હોય છે, એ વિસ્તારમાં જ્યારે જાહેરમાં એની સરભરા થાય છે ત્યારે એનું મોરલ છે ડાઉન થઈ જાય છે. અને સરકારે પણ, એટલે સરકારના ધારાસભ્યોએ પણ કોઈ ગુંડાઓને ક્યારેય ફેવર કરવી જ ન જોઈએ, કોઈ પોલીસ ઉપર એનું પ્રેશર હોવું જ ન જોઈએ. પોલીસને જો મુક્ત રીતે કામ કરી દેવામાં આવે તો મને લાગે છે કે લોકો શાંતિનો રોટલો ખાઈ શકશે, લોકો મોંઘવારી સામે લડી શકશે. તમે કોઈ સરકારમાં બેઠેલા લોકો ભ્રષ્ટાચાર કરશે તો પણ લોકો એને માફ કરી દેશે, પરંતુ માણસ શાંતિથી રાત્રે એના પરિવાર સાથે સૂઈ શકે, રહી શકે, ચિંતા વગર જીવી શકે એવી સલામતી તો રાજ્યમાં હોવી જોઈએ ને. અને આટલા વખતના ઇતિહાસમાં પ્રથમ વખત એવું બન્યું છે કે ગુજરાતની અંદર સરકાર જેવું કાંઈ કોઈને લાગતું જ નહોતું, પોલીસ જેવું લાગતું નહોતું. કોઈ કારણસર પોલીસ પણ પગલાં ગુંડાઓ સામે લેતા ડરતી હતી, પોલીસ ઉપર પણ હુમલાઓ થતા હતા સાહેબ. આ સ્થિતિ તો બહુ ખરાબ. અને આપણું જે યુવા ધન છે સાહેબ, તમે જુઓ હમણાં કેટલા બધા એક્સિડન્ટો જે થાય છે, એકારે સાત આઠ જણને તમે કચરી નાખો, નશાની હાલતમાં બધા પકડાયેલા છે. એટલે ડ્રગ્સ છે એનું પણ ખૂણે ખાંચરેથી માંડીને નાના નાના એના સેન્ટર ઉપર, એના પોઈન્ટ ઉપર ક્યાંક એનું વેચાણ થતું હોય છે અને યુવાનો છે એ ડ્રગ્સના માર્ગે વળતા જાય છે. એ તો આખા ગુજરાત માટે ખરાબ છે. એટલે ડ્રગ્સના નશામાંથી યુવાનોને કોઈપણ સંજોગોમાં બચાવવા પડશે. અને બીજી વસ્તુ એ છે કે પોલીસને તમે સ્વતંત્રતા આપી દો, પ્રેશર વગર કામ કરવા દો. પોલીસમાંય થોડો ઘણો સડો છે જ, ઘણા બધા પોલીસો બુટલેગરો સાથે, અસામાજિક તત્વો સાથે સંકળાયેલા હોય છે, પરંતુ એના જે અધિકારીઓ છે એને ઓળખી લે અને એને પણ એની સામે પણ પગલાં લો, એટલે બધું સીધું થઈ જશે. ભાવનગરમાં જ્યારે હસમુખભાઈ પટેલ એસપી તરીકે હતા ત્યારે કેટલાય પોલીસ કર્મચારીઓને એને સસ્પેન્ડ કર્યા હતા, જેના ગુનેગારો સાથે કંઈક ને કંઈક ખરાબો હતો જ. એટલે અંદરનો તમારો જે કચરો છે એ પણ સાફ કરવો પડશે, પોલીસ ખાતાનો પણ. અને ડીજીપી વિકાસ સહાય હવે જ્યારે કોઈ અલગ મૂડમાં છે, કોઈને છોડવા માગતા નથી, એનો અર્થ એ થયો કે સરકાર છે એ પણ કોઈને છોડવા માગતા નથી. રાજશક્તિની ઈચ્છા હોવી જોઈએ તો જ તંત્ર એ કામ કરી શકે. અને ખરેખર રાજ્ય સરકારે જો ડીજીપી વિકાસ સહાયને સંપૂર્ણ સત્તા આપી હોય અને એને બાહેંધરી આપી હોય કે અમે કોઈ એમાં હસ્તક્ષેપ નહીં કરીએ, તો ગુજરાતમાં કાયદો વ્યવસ્થા સુધારવી એ કોઈ મોટી વાત નથી પોલીસ માટે. તમે જુઓ, અમદાવાદના ગુનેગારો તો રાડો પાડતા હતા, માફી માગતા હતા લોકોની, પોલીસે એની તાકાત બતાવી દીધી પોલીસ શું છે એમ. પોલીસ નબળી નથી સાહેબ, પોલીસને નબળી પાડી દેવામાં આવી છે. અને સરકારે એક વાત બરાબર સમજી લેવી જોઈએ કે લોકો બીજી બધી મુશ્કેલીઓ છે ને એ સહન કરશે, પરંતુ લોકોની સલામતી નહીં હોય તો એ તમને સરકારને પણ એ બધું બહુ નુકસાન કરશે. આખી સરકારની ઇમેજ એટલી બધી ખરાબ થઈ ગઈ છે પ્રજામાં, કારણ કે આ લોકોનો નીચલા સ્તરનો અવાજ તો તમે કંઈ સાંભળતા નથી, તમારા સુધી પહોંચતો નથી. અને જે કાર્યકરો જેને ભાજપ ઊભું કર્યું છે, વચાવ્યું છે, અત્યાર સુધી ટકાવી રાખ્યું છે, એનું તો કંઈ કોઈ સાંભળવામાં આવતું નથી. અને એટલા માટે ગ્રાઉન્ડ ઉપર શું પરિસ્થિતિ છે કે ખબર નથી. તમે તો કાગળ ઉપર સરકાર ટનાટન ચાલશે ચાલે છે, પણ વાસ્તવિક અંદર સામાન્ય માણસ, મધ્યમ વર્ગનો માણસ કેટલો બધો દુઃખી છે, કેટલી બધી સમસ્યાથી પીડાય છે, કેટલી બધી હેરાનગતિ ભોગવે છે, એ બધામાંય પાછી જો એની સલામતી ન હોય, એની બેન દીકરીની સલામતી ન હોય સાહેબ, તો માણસને જીવવું આકરું થઈ જાય. અને સરકારે આ વખતે જેવું મક્કમ મન બનાવ્યું હોય તો સરકારને પણ અભિનંદન છે. પરંતુ આ કાયમી ચાલવું જોઈએ, માત્ર બે ચાર દિવસ ઝુંબેશ પૂરતી ન હોવું જોઈએ. ડીજીપી વિકાસ સહાયે કહ્યું કે ચાર દિવસમાં મને બધી તમે યાદી આપી દો. પણ યાદી આપ્યા પછી શું? અને યાદી આપ્યા પછી એની સામે એવા કડક પગલાં લેવા જોઈએ સાહેબ કે પ્રજા ખુશ થઈ જાય યાર. લોકોને એમ થઈ જાય, અહેસાસ થઈ જાય કે નાના ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાનું રાજ્ય છે, ગુજરાતની પોલીસ છે સક્રિય છે એવું લોકોને લાગવું જોઈએ. અને ગુજરાતની સરકાર છે એ લોકોની પડખે છે સાહેબ, જનતાની સાથે છે, પીડિતોની સાથે છે, એવો અહેસાસ પ્રજાને થવો જોઈએ. અને એ દિશામાં સરકારે જ્યારે કદમ માંડ્યું છે ત્યારે સરકારને પણ આપણે અભિનંદન આપીએ છીએ. પોલીસ ખાતાએ વિકાસ સહાયથી માંડીને બધા જ જિલ્લાના એસપીઓ આની અંદર જ્યારે જોડાયા છે ત્યારે આપણે એની ઉપર પણ એક બહુ મોટી અપેક્ષા છે, એમને પણ આપણે સેલ્યુટ કરીએ છીએ. મારો એપિસોડ આપણે ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો. અસ્તુ.